નમસ્કાર, GSTV ના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું ધ્વની. જ્યારે બાળકને શરદી અને ઉધરસ થાય છે ત્યારે પાંસળીઓમાંથી ખડખડ અવાજ આવતો હોય છે અને શિયાળામાં બાળકોમાં શરદી અને ઉધરસનું પ્રમાણ વધારે જોવા મળે છે. શિયાળામાં બાળકોને શરદી અને ઉધરસથી બચાવવા એ સૌથી મોટું અને મુશ્કેલ કામ બની જતું હોય છે. ખાસ કરી અને નાના બાળકો એટલે કે બે થી ત્રણ વર્ષના બાળકોમાં આ પ્રકારની સમસ્યાઓ વારે વારે જોવા મળતી હોય છે. પરંતુ જો આ પ્રકારની સમસ્યાઓ થતી હોય અને જ્યારે કહી શકાય કે જે પાંસળીઓ છે તેમાં કફ જમા થતો હોય તો આપણે શું કરી શકીએ? શું આપના બાળકને પણ આવું થાય છે? ફિકર નોટ, અમે કેટલીક બાબતો આજે આપને જણાવવાના છીએ કે જે ઉપાય કરવાથી આપને ચોક્કસથી ફાયદો થશે. જો બાળકોની છાતીમાં ઠંડી લાગી ગઈ છે તો રાત્રે સૂતી વખતે બાળકોની છાતી પર બદામનું તેલ લગાવી દો. બદામનું તેલ હુંફાળું કરી અને તમે પાંસળી ઉપર, પીઠ પર અને તળિયા પર માલિશ કરી શકો છો. ત્યારબાદ બાળકને ગરમ કપડાથી કવર કરી દો. બે ત્રણ દિવસ આવું કરવાથી ચોક્કસથી ફાયદો થશે. આ સિવાય એરંડીના તેલની તાસીર પણ ઘણી ગરમ રહેતી હોય છે. તેને છાતી પર લગાવવાથી બાળકોને ઠંડીથી બચાવી શકાય છે. જો બાળકોને પાંસળીઓમાં દુખાવો થાય કે પછી છાતીમાંથી અવાજ આવી રહ્યો છે તો એરંડીનું તેલ સાધારણ ગરમ કરી અને છાતી અને પીઠ પર લગાવી શકો છો. બાળકોને શિયાળાથી બચાવવા માટે રોજ હળદરવાળું દૂધ આપવું જરૂરી છે. તેનાથી શરદી અને ખાંસીની સમસ્યા ઓછી થાય છે અને તેનાથી કોઈપણ પ્રકારનું ઇન્ફેક્શન થતું નથી. આ સિવાય શરદી ખાંસીથી બચાવવા માટે બાળકને રોજ એક ચમચી ચ્યવનપ્રાશ ખવડાવવું જરૂરી છે. તેનાથી શરીરમાં ગરમી આવે છે અને બાળકને શરદી ખાંસીની સમસ્યા થતી નથી. ચ્યવનપ્રાશ આપવાથી બાળકની ઇમ્યુનિટી પણ મજબૂત થાય છે.